હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, લગ્ન પૂરા થઈ ગયા છે અને હવે વીડિયો બનાવવાનો ફર્સ્ટ ક્લાસ ટાઈમ મળશે. પરંતુ કાલે જે બજાર શુક્રવારનું હતું એ ખૂબ વોલેટાઇલવાળું હતું. બજાર શરૂઆતના તબક્કામાં ઘટાડો હતો, પરંતુ પાછળથી બજારમાં સારો એવો વધારો આવ્યો. એક્યાસી હજાર બસો નેવ્યાસી પોઈન્ટ સેન્સેક્સમાં આઠસો ને તેતાળીસ પોઈન્ટનો વધારા સાથે બ્યાસી હજાર એકસો ને તેત્રીસ બંધ રહ્યો. સેન્સેક્સના છવ્વીસ શેરો વધતા હતા અને ચાર શેરોમાં ઘટાડો હતો. નિફ્ટી પણ બસો ને ઓગણત્રીસ પોઈન્ટના વધારા સાથે ચોવીસ હજાર ને સાતસો ને અડસઠ ઉપર બંધ રહ્યું. નિફ્ટીના બાવન પચાસ શેરોમાં બેતાળીસ શેર વધતા હતા અને આઠ શેરોમાં ઘટાડો હતો. પરંતુ તમે એક નોંધ કરી છે કે મિડકેપ અને સ્મોલ કેપમાં કાલે ખૂબ ઘટાડો હતો અને આપણા પોર્ટફોલિયોના મોટાભાગના શેર નેગેટિવ હતા. એનએસઈ ઉપરના જે શેર છે એમાંથી એક હજારને છપ્પન શેર વધતા હતા અને ચૌદસો ને બત્રીસ શેરમાં ઘટાડો હતો, એટલે ઘટાડાવાળા જે શેરની સંખ્યા વધારે હતી. પરંતુ જેના પોર્ટફોલિયોમાં મજબૂત કંપનીઓના શેર છે એમને કોઈ ચિંતા કરવાની જરૂર નથી. અને આપણે આજે દસ શેર જે જવેલરી સેક્ટરના શેરો છે, જે ડાયમંડ સેક્ટરના શેરો છે, આ સાલ સોનું અને ચાંદીમાં ખૂબ વધારો થયો અને એનો લાભ આ સેક્ટરને જોરદાર મળ્યો. જેના જેના પોર્ટફોલિયોમાં જવેલરી સેક્ટરના શેરો છે એ ખૂબ વધ્યા. હવે આપણે વાત કરીએ કે પીસી જ્વેલર્સ. પીસી જ્વેલર્સ એક વર્ષમાં ચારસો ને અડસઠ ટકાનો વધારો થયો. તમારા પૈસા પાંચ ગણા કરી આપ્યા કંપનીએ. એનો એકસો ને ચુમ્મોતેર રૂપિયા ઉપર ચાલી રહ્યો છે પીસી જ્વેલર્સ અને બાવન વીક લો બત્રીસ રૂપિયા હતો, બત્રીસ રૂપિયાથી એકસો ને પંચોતેર રૂપિયા ઉપર ગયો છે. અને સોળ ડિસેમ્બર, એટલે કે આજે પંદર ડિસેમ્બર છે, અને સોળ ડિસેમ્બરે એ એના શેરનું સ્પ્લિટ કરે છે, વિભાજન કરે છે અને જેની પાસે દસ શેર હશે, એક શેર હશે, એના દસ શેર થઈ જશે. અને જે કિંમત આ સત્તર રૂપિયાને એકસો ને ચુમ્મોતેર રૂપિયા છે, એના સત્તર રૂપિયાને ચાળીસ પૈસા થઈ જશે. મિત્રો, બીજી કંપની છે સ્કાય ગોલ્ડ. આ કંપનીએ એક વર્ષમાં બસો ને બાણું ટકા રિટર્ન આપ્યું છે.
ચાર હજાર ચારસો ને એકત્રીસ ઉપર ચાલી રહ્યો છે અને એનો બાવન વીક લો આઠસો ને બાણું હતો. એ કંપનીનો ઈપીએસ ચોપન છે, પીએ એંસી છે અને ફેસ વેલ્યુ દસ છે. ફંડામેન્ટ જોરદાર મજબૂત છે એસકેવાય ગોલ્ડમાં અને આ કંપની ભવિષ્યમાં બોનસ કે સ્પ્લિટ આપી શકે છે. બીજી કંપની છે મોતીસન્સ જ્વેલર્સ. આ કંપનીએ એકસો ને પંચોતેર ટકા એક વર્ષમાં રિટર્ન આપ્યું મોતીસન્સ જ્વેલરી અને એનો બાવન વીક લો અઠ્યાવીસ રૂપિયા હતો. અત્યારે અઠ્યાવીસ રૂપિયા પર ચાલે છે અને બાવન વીક લો આઠ રૂપિયાને નેવું પૈસા હતો. ફેસ વેલ્યુ એક છે. હમણાં જ નવેમ્બર મહિનામાં આઠ નવેમ્બરે આ કંપનીએ સ્પ્લિટ કર્યું છે. જેની પાસે એક શેર હતો એને દસ શેર આપ્યા છે. તો તમારા સો શેર જો તમારા પાસે હોય મોતીસન્સના, તો તમારા હજાર શેર થઈ જાય મિત્રો. અને આ કંપનીનો આઈપીઓ આવ્યો હતો, આઈપીઓ પણ જોરદાર ભરાણો હતો અને એના પછી કંપની પણ ખૂબ ચાલી હતી. અત્યારે ફક્ત અઠ્યાવીસ રૂપિયા ઉપર ચાલે છે, પરંતુ એની ફેસ વેલ્યુ એક રૂપિયો છે. બીજી કંપની છે ડીપી આભૂષણ. આ કંપની એક વર્ષમાં એકસો ને પચાસ ટકા રિટર્ન આપ્યું છે અને પંદરસો ને પોત્રીસ રૂપિયા ચાલે છે અને બાવન વીક લો પાંચસો ને પંચ્યાસી હતો. ઈપીએસ છત્રીસ છે અને પીએ એકતાળીસ છે. ગુડ કંપની છે. આ કંપની પણ ભવિષ્યમાં બોનસ કે સ્પ્લિટનો નિર્ણય લઈ શકે છે. એના પછીની કંપની છે ગોલ્ડમ ગોલ્ડિયમ ઇન્ટર. આ એકસો ને બેતાળીસ ઉપર ચાલે છે મિત્રો અને એકસો ને બેતાળીસ ટકા કંપનીએ રિટર્ન આપ્યું છે અને ચારસો ને બાવીસ ઉપર કંપની ચાલી રહી છે અને એનો બાવન વીક લો છે એકસો તેતાળીસ, ઈપીએસ આઠ છે અને પીએ સુડતાળીસ છે. ટીબી ઝેડ, આ ત્રિભુવનદાસ કરીને કંપની છે, એને ટૂંકમાં કહેવું હોય તો ટીબી ઝેડ છે. ઓના પણ આપણે ખૂબ વિડીયા બનાવ્યા અને એને એકસો ને ચોત્રીસ ટકા રિટર્ન આપ્યું છે. બસો ને એકોતેર એનો ભાવ છે અને બાવન વીક લો ત્રાણું રૂપિયા છે. ઈપીએસ નવ પોઈન્ટ પંચાણું છે અને પીએ અઠ્યાવીસ. એના પછીની નેક્સ્ટ કંપની છે આપણી મોનેટી કંપની કલ્યાણ જ્વેલર્સ. કલ્યાણ જ્વેલર્સ પણ રિટર્ન આપવામાં કોઈ કચાશ કરી નથી. એકસો ને બત્રીસ ટકા રિટર્ન આપ્યું છે અને અત્યારે ભાવ સાતસો ને સુડતાલીસ ઉપર ચાલી રહ્યો છે. બાવન વીકનો ત્રણસો બાર હતો, એનો ઈપીએસ પોઈન્ટ પોઈન્ટ સત્તાવન છે અને પીએ એકસો એકત્રીસ છે. કલ્યાણ જ્વેલર્સ વેલ્યુએશનમાં ખૂબ મોંઘી થઈ ગઈ છે, પરંતુ શેર ઘટવાનું નામ લેતો નથી. સાડી સાતસોથી સાતસો વચ્ચે આ કંપની ખરીદી શકાય એવી કંપની છે કલ્યાણ જ્વેલર્સ.
પછી પીસી જ્વેલર્સ જેણે લીધો છે એને સારામાં સારું રિટર્ન મળવાનું છે, પરંતુ સ્પ્લિટ થયા પછી, કંપનીના વિભાજન, શેરનું વિભાજન થયા પછી, થોડીક સ્થિર થયા પછી એમાં નજર રખાય. એના પછીની નેક્સ્ટ કંપની છે આરબી ઝેડ જ્વેલર્સ. આ કંપની ચોરાશી રૂપિયા ઉપર ચાલે છે. ચોરાશી ટકા કંપનીએ રિટર્ન આપ્યું છે. બસો ને આઠ ઉપર ચાલે છે અને બાવન લોક છન્નું રૂપિયા હતો અને એનો ઈપીએસ છે સો પોઈન્ટ સો રૂપિયાને ત્રેસઠ પૈસા. અને છેલ્લી કંપની છે સેન્કો ગોલ્ડ. આ કંપનીએ સાઠ ટકા રિટર્ન આપ્યું છે. જ્વેલરી સેક્ટરની મોટાભાગની કંપનીઓએ જોરદાર રિટર્ન આપ્યું છે. જો તમારા પોર્ટફોલિયોમાં એક આધો શેર હોય તો તમે કોમેન્ટ કરી શકો છો, જેથી આપણે વિગતવાર એનો વીડિયો બનાવી શકો. આ સો નવ કંપનીઓ કે દસ કંપનીઓ છે, આ કંપનીઓમાંથી તમને કઈ કંપની ગમે છે, કઈ તમારા પોર્ટફોલિયોમાં છે અને કઈ કંપનીમાં તમને રસ છે, એ કંપનીનું નામ આપજો. આપણે વિગતવાર એ કંપનીનો સ્પેશિયલ વીડિયો બનાવીશું. કંપનીના ફંડામેન્ટ, શેર શેર હોલ્ડિંગ કે કંપનીના જેવા ઓકળા, વેચાણના ઓકળા, આ બધી ટોટલ ડિટેલમાં વીડિયો બનાવશું મિત્રો. અને સારી કંપની પોર્ટફોલિયોમાં રાખવાથી લાંબા સમયે ડિવિડન્ડ, બોનસ, સ્પ્લિટ આ બધાનો લાભ મળે છે મિત્રો. આ બધાએ આપણે આ બધો લાભ મળતો હોય છે અને આવી કંપનીઓમાં રોકાણ કરવાથી લાંબા સમયે તમારા જે પોર્ટફોલિયોમાં શેરો છે એની સંખ્યા વધતી હોય છે, તમને ડિવિડન્ડ મળતું હોય છે, તમને બોનસનો લાભ મળતો હોય છે અને કંપનીનો જે ગ્રોથ થતો હોય છે, એનો નફો વધતો હોય છે, એમ કંપનીના ભાવ પણ સતત વધતો હોય છે. આ રીતે લાંબા સમય રોકાણથી શેરબજારમાં આ બધી કમાણી થતી હોય છે. એટલે આપણે સતત કહેતા આવ્યા છે જે ઇન્વેસ્ટરો છે એમને કે ભાઈ, સમય આપો, તમારા પૈસા શેરબજારમાં સો ટકા સારી કંપની બનાવી આપશે. Thank you, આભાર.